સરળતા એમના વ્યક્તિત્વની ઓળખ હોય છે. તો જ્યારે સરળ વ્યક્તિને મળીએ ને ત્યારે યાદ રાખીએ કે એની પાસેથી બીજું કશું કંઈ ન લઈએ તો કંઈ નહીં, પણ એની સરળતા થોડી પ્રાપ્ત કરવાનો પ્રયત્ન કરીએ. નમસ્કાર, સેન્સ વર્ડ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. ફરીથી આપની સામે ઉપસ્થિત થયો છું એક અલગ વાત લઈને. સરળતા કેવો સરળ શબ્દ છે, પણ બહુ કઠિન છે. અઘરું કરવું બધું સહેલું છે, પણ કંઈ સહેલું કરવું ને એ ખૂબ અઘરું છે. સહેલું લખવું અઘરું છે, સહેલું બોલવું અઘરું છે. કશુંક સહેલું કરવું ને એના માટે ખૂબ પરિશ્રમ કરવો પડે. એટલે જે સહેલું દેખાય એને સહેલું માની ન લેવું. ઘણા લોકો એવી વાતો કરતા હોય છે કે આ સમજાય નહીં એવું છે, આ બહુ અઘરું છે, આ બહુ મહાન છે, પણ ખરેખર એવું હંમેશા હોતું નથી. સરળ કરવા માટે એ વ્યક્તિએ ખૂબ પ્રયત્ન કર્યો હોય છે, પરિશ્રમ કર્યો હોય છે. તમે આ વિશ્વમાં જોશો તો ઘણા માણસો એવા થઈ ગયા કે જેને ઘણા બધા કામ કર્યા, ઘણી બધી અલગ અલગ ગૂંચવણ ભરેલી બધી વાતો લખી, સંકુલ વાતો લખી, પણ ઘણા મનીષી થઈ ગયા કે જેઓએ અઘરી, સંકુલ, ન સમજાય એવી વાતોને ખૂબ પરિશ્રમથી, મહેનતથી સરળ બનાવીને એને લોકભોગ્ય બનાવી, અર્થપૂર્ણ બનાવી. એટલે સરળ કરવું એ ખરેખર સરળ કામ નથી. સરળ વ્યક્તિઓ, આપણે ઘણી વખત સરળ વ્યક્તિઓને સસ્તી વ્યક્તિઓ માની લેતા હોય છે, તો ખરેખર આ સરળ વ્યક્તિ સસ્તી વ્યક્તિઓ નથી, એ એમની સરળતા છે. સરળતા બધાનું કામ પણ નથી, સરળતા બધાને પોસાય પણ નહીં. કારણ સરળ બનવા માટે, સરળતા પામવા માટે ધૈર્ય જોઈએ, પરિપક્વતા જોઈએ, ઊંડાણ જોઈએ, વાંચન જોઈએ. આજે ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને આ ટેકનોલોજીના યુગમાં લોકો ફટાફટ બધું સ્ક્રોલ કરે છે અને થોડું જાણવાથી એવું માનવા માંડે છે કે અમને તો કેટલું બધું આવડે છે. અને અલ્પ જ્ઞાનને કારણે એ ઘણી વખત અયોગ્ય વાતો સમાજની સામે મૂકી દે છે. જ્યારે ધૈર્યવાન માણસો, વાંચન કરતા માણસો, જેને સમાજને કશું સારું આપવું છે, એવા માણસો હંમેશા સરળ હોવાના. સરળતા એમના વ્યક્તિત્વની ઓળખ હોય છે. તો જ્યારે સરળ વ્યક્તિને મળીએ ને ત્યારે યાદ રાખીએ કે એની પાસેથી બીજું કશું કંઈ ન લઈએ તો કંઈ નહીં, પણ એની સરળતા થોડી પ્રાપ્ત કરવાનો પ્રયત્ન કરીએ. સરળતાથી એવું કદી ન માની લેવું કે લોકો આપણી ગણતરી કરશે કે નહીં, કારણ કે લોકોની ગણતરી પર આપણા જીવન નથી ચાલતા. આપણા જીવન આપણી વિચારસરણી, આપણો ઉછેર, આપણા કુટુંબની પરંપરા અને આપણા અત્યાર સુધીના જે પ્રયત્નો છે એ પ્રયત્નનું પરિણામ છે. તો આપણે પણ સરળ બનવાનો પ્રયત્ન કરીએ. સરળ નથી હોતા ને એ બહુ ઠેકડા મારે, બહુ ઉછળે અને અલ્પ જાણતા હોવા છતાં એવો દેખાડો કરે કે સંપૂર્ણ જ્ઞાની હોય અને સમષ્ટિનું, આ દુનિયાનું બધું જ્ઞાન એની પાસે જ છે, આવી વાતો કરતા હોય. જ્યારે કોઈ એમ આપણને કહે ને, યાદ રાખો કે મને ખબર નથી, એને ખૂબ ખબર પડતી હોય છે. સોક્રેટિસનું બહુ સરસ વાક્ય છે કે I know I don't know. મને એટલી ખબર પડે છે કે મને ખબર પડતી નથી. અને ઘણા લોકો તો મને ખબર પડે છે, હું જાણું છું, એમાં પોતાની જિંદગી પસાર કરી દેતા હોય છે. આ વાતને પૂર્ણ કરતા પહેલા આપની સમક્ષ હું બે પંક્તિ રજૂ કરવા માંગીશ. એ પંક્તિ ઘણી બધી વાતો તમારા વિચારને વેગવંતો બનાવશે. બહુ સરસ ગુજરાતીમાં કહેવાય છે ને મેં લખ્યું છે, વધાવજો સારું હોય તો, કે છીછરા કરે છબછબિયા અને પાણી ઉડાડે જાજુ. છીછરા કરે છબછબિયા અને પાણી ઉડાડે જાજુ, પેટાળ પામે એ તો મરજીવાની જાતું. કાંઠે બેઠા બેઠા છબછબિયા કરે, પાણી ઉડાડે, કંઈ વળે નહીં, પણ સાચો મરજીવો હોય ને એ ખબર ન પડે ઊંડી ડૂબકી મારી અને પેટાળમાં જઈને મોતી શોધીને આવે. આપણે મરજીવાને અનુસરીએ, આપણા જીવનમાં સરળતા લઈ આવીએ. આ મારો વિચાર છે, કદાચ આપનો ન પણ હોય, પણ જો આપ મારા વિચાર સાથે સહમત હોય અથવા આપનો કોઈ વિશેષ વિચાર હોય તો કમેન્ટમાં જરૂર જણાવજો. મારી વાત સારી લાગી હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં, પણ લાઈક અને શેર પણ કરજો. ફરીથી નવા વિડીયો સાથે મળશું. નમસ્કાર, સ્ટે ટ્યુન્ડ.